એક ગામ જેનું નામ હંસાપુર. ગરીબ ગામ, પરંતુ દિલનું સાફ. છોકરાઓ મોજથી રમતા.
એક દિવસ એવો આવ્યો કે ગુંડાઓ ગામને કબજે કરવા આવ્યા. દક્ષિણ એશિયન લોકો ડરી ગયા, કોઈની હિંમત ન ચાલી.
Fumtaji, ગામમાં ગુંડાઓ આવ્યા હતા અને આ હાલત કરીને જતા રહ્યા.
આ ગામ મારું છે અને આ ગામ માટે મારો જીવ પણ દેવો પડે તો દઈ દઈશ, પણ આ ગામમાં કબજો કોઈને નહીં કરવા દઉં.
ગામમાં તહેવાર હતો, લોકો ખુશી ખુશી તહેવાર મનાવતા હતા, ત્યારે ગુંડાઓ આવ્યા.
ઓય, ગામ ખાલી કરો. આજથી આ ગામ મારું છે. આ ગામમાં મારું રાજ ચાલશે.
રંગ જોમે કે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને એટલે આપોઆપ સમાધાન થઈ જાય.
આ ગામ અમારું છે અને આ ગામ તમને કોઈ કાળે નહીં મળે. લડવું હોય તો આવી જાઓ.
લડાઈ ચાલુ થાય છે.
ગામમાં શાંતિ રાખજો, છેલ્લી ચેતવણી છે.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Heartfellinggujrati ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરવાનું ના ભૂલતા.